નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપને વાત કરીશું રેન્જ આઈજી ગૌતમ પરમાર વિશે. ભાવનગરના રેન્જ આઈજી તરીકે અત્યારે ગૌતમ પરમાર ફરજ બજાવી રહ્યા છે. આમ તો ગૌતમ પરમારની છાપ ખૂબ ઉમદા અધિકારી તરીકેની છે. એમણે જ્યાં જ્યાં નોકરી કરી છે ત્યાં ત્યાં એમને એમની નીચેના માણસોમાંથી કામ કઈ રીતે કઢાવવું એની એક સરસ મજાની કુનેહ ધરાવે છે અને છતાં એ બધા પર પૂરો ભરોસો મૂકતા નથી. તાજેતરમાં અમરેલીની અંદર એક બહેન જે બસ સ્ટેન્ડમાં એકલા હતા અને રાત્રે એમને જ્યારે કોઈના મદદની જરૂર હતી ત્યારે એમને ત્યાં જોયું તો પીસીઆર વાન કે પોલીસ પેટ્રોલિંગ નહોતું. આખી ઘટનાની જાણ જ્યારે આ રેન્જ આઈજી ગૌતમ પરમારને થઈ એટલે એમણે બહુ સરસ કામ કર્યું. એને અમરેલી કંટ્રોલ રૂમમાં ફોન કર્યો. એમણે જ્યારે અમરેલી કંટ્રોલ રૂમમાં ફોન કર્યો ત્યારે ત્યાં હાજર પોલીસકર્મી તરફથી એમને બહુ સંતોષકારક જવાબ મળ્યો નહીં. એમને ખબર નહોતી કે એમની સાથે કોણ વાત કરી રહ્યું છે અને એમને એ અધિકારીને ફોન પર બહુ સારી ભાષામાં, મીઠી ભાષામાં એને ઠપકો તો આપ્યો જ, પણ તેને એમ પણ કહ્યું કે હું અત્યારે ત્યાં આવી રહ્યો છું કંટ્રોલ રૂમની અંદર, તમે કંટ્રોલ રૂમમાં ફરજ બજાવો છો તો લોકો સાથે કઈ રીતે વાત કરવી, કોઈ ફરિયાદ કરે તો એને કેવો જવાબ આપવો એની તમને તો કંઈ ખબર પડતી નથી, તમને ત્યાં કોણે બેસાડ્યા, તમને આવું કંઈ શીખવાડવામાં નથી આવતું? અને ફરજ પરના જે પોલીસ કર્મચારી હતા એને પણ એમ થઈ ગયું કે આજે આપણે ભેખડે ભરાઈ ગયા છીએ. સામાન્ય રીતે પોલીસને એવું હોય છે કે ભાઈ કોઈ નાગરિક જ્યારે એને ફોન કરે છે ત્યારે પ્રજામાં એવી છાપ છે કે પોલીસ એને બરાબર જવાબ આપતી નથી અથવા તો સમયસર એને મદદ પહોંચાડતી નથી. પોલીસની જે મેલી મથરાવટી છે એને ધોવાના એક પ્રયાસ તરીકે રેન્જ આઈજી, ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર એક સરસ મજાનું કામ કરી રહ્યા છે. વચ્ચે પણ એને ભાવનગરમાં એક દિવસ કોમ્બિંગ દરમિયાન જુદા જુદા પોલીસ સ્ટેશનોની ઓચિંતાની મુલાકાત લઈ અને રસ્તા પરનો ટ્રાફિક અને રસ્તા પર જે પોલીસ ફરજ બજાવે છે એ રાત્રે કોઈ ગાડીવાળાને હેરાન નથી કરતા અથવા તો એની ડ્યુટી બરાબર બજાવે છે કે નહીં એ માટેનું પણ એમને એક સરસ મજાનું જેને કહેવાય ને એક કોમ્બિંગ નાઇટ એને કરી હતી. આમ સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટે ગૌતમ પરમાર ટેવાયેલા છે અને વખણાયેલા છે. ખાતાની અંદર શું ચાલે છે તમારે જોવું હોય તો એક વખત તમારે ફિલ્ડમાં રહેવું પડે અને તમે જુઓ જે જે અધિકારીઓ ફિલ્ડમાં રહ્યા છે, ફિલ્ડમાં ઘૂમ્યા છે એને લોકો આજે યાદ કરે છે. મુંબઈના મ્યુનિસિપલ કમિશનર ખેરનાર લોકો એને આજે યાદ કરે છે. સુરતના મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ એને પણ લોકો અત્યારે યાદ કરે છે. રાજકોટની અંદર એક જગદીશન હતા કમિશનર તરીકે, એને પણ લોકો યાદ કરે છે. આમ લોકો જુદા જુદા અધિકારીઓ જેને ખૂબ ઉમદા ફરજ બજાવી છે. અમારા અહીંયા ભાવનગરમાં તો હસમુખભાઈ પટેલને પણ લોકો આજે યાદ કરે છે અને એવી જ રીતે એ કલેક્ટર તરીકે કાંતિભાઈ પટેલે પણ બહુ સારી કામગીરી અહીંયા કરેલી. ડીડીઓ તરીકે મોનાબેન ખંધાર, એમની પણ એક ઉત્તમ કામગીરી રહી હતી. જ્યારે ઈ ગ્રામ એટલે કે જ્યારે કોમ્પ્યુટર આપણા શહેરો પૂરતી મર્યાદિત હતા ત્યારે એને વાળુકડની અંદર ઈ ગ્રામ પંચાયતનો આખા ગુજરાતમાં પહેલો વહેલો એમને ઈ ગ્રામ પંચાયત તરીકે જાહેર કરી હતી. અને એ વખતે તત્કાલીન મુખ્યમંત્રી જે નરેન્દ્રભાઈ મોદી હતા એ એને લેવા માટે, એમની મુલાકાત લેવા માટે થઈને એ વાળુકડની અંદર આવ્યા હતા. આમ જે જે અધિકારીઓ ફિલ્ડમાં રહ્યા છે એ બધાએ બહુ સરસ મજાનું અને સુંદર કામ કર્યું છે અને ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર પણ આ રીતથી બહુ સરસ મજાનું કામ કરી રહ્યું છે. ભાવનગરના અધિકારીની વાત કરીએ તો પોલીસ કમિશનર તરીકે, અરે સોરી, મ્યુનિસિપલ કમિશનર તરીકે પ્રદીપ શર્માએ પણ અહીં ખૂબ ઉત્તમ કામગીરી કરી હતી. કલેક્ટર કાંતિભાઈ તો એને પણ લોકો આજે યાદ કરે છે. અને આ બધા અધિકારીઓ એની ઓફિસમાં ઓછા બેસતા હતા, એ બધા બહાર જ ફિલ્ડમાં જ હોય છે અને ગમે ત્યારે હોય છે, ગમે ત્યારે ગમે ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા હોય છે. અને એ કોઈ સામાન્ય દુકાનની અંદર ઘૂસી જાય તો પણ કોઈને ખબર ન પડે કે આ કલેક્ટર, કમિશનર કે પોલીસ અધિકારી છે. બહુ સામાન્ય પબ્લિકની જેમ એ ફરતા હતા. ભાવનગરે તો આનો બહુ સરસ મજાનો આ ચારેય જુદી જુદી પોસ્ટના આઈએસને આઈપીએસ અધિકારીઓનો અનુભવ કર્યો છે. જે અધિકારીઓ ફિલ્ડમાં સતત ઘૂમે છે સાહેબ, એમને ગામની બધી ખબર હોય છે, શું તકલીફ છે, શું તકલીફ નથી, ક્યાં શું સમસ્યા છે. જેમ પહેલાં રાજાઓ વેશપલટો કરીને નીકળતા હતા ને, એમ અધિકારીઓ જ્યારે વેશપલટો કરીને અથવા તો ઓચિંતાનું જ્યારે સરપ્રાઇઝ ચેકિંગ કરે છે ત્યારે નીચેનો સ્ટાફ હોય છે ને એ ખૂબ કાયમી માટે એલર્ટ થઈ જાય છે. હસમુખભાઈ પટેલ જ્યાં સુધી ભાવનગરના એસપી હતા ત્યાં સુધી સાહેબ નીચેનો સ્ટાફ ખૂબ એલર્ટ હતો. તમે ફરિયાદ નોંધાવવા જાઓ તો તમને પોલીસવાળા પૂછે, આવો, પાણી પીવો, પાણીનું પણ પૂછે. આટલી બધી વિવેકસભર પોલીસ બની ગઈ હતી. ફરી પાછું એને એ બધું થઈ ગયું છે. સત્તા તો બધા પાસે, બધા એસપી પાસે એક સરખી જ હોય છે, પરંતુ અમલીકરણ કરાવવાની એમની જે ધગશ છે, એમની જે નિષ્ઠા છે, એમનો જે હેતુ છે, એમની જે પ્રમાણિકતા છે અને એનાથી એ લોકોમાં આજે ખૂબ જ લોકપ્રિય બન્યા છે. આવા ઉચ્ચ અધિકારીઓ ગુજરાત રાજ્યમાં ખૂબ ઓછા છે અને એમાં રેન્જ આઈજી ગૌતમ પરમારનું નામ પણ એક ઉમેરાયું છે. એ બહુ સરસ કામગીરી કરી રહ્યા છે. પોલીસની એક છાપ જે પ્રજામાં છે એને એ સુધારી રહ્યા છે, એટલે એમને પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.